અનોખો આત્મ વિશ્વાસ. પુત્ર નિલેશ કહેલ છે જે તેણે અલામેટર કોર્સમાં સાંભળેલી હતી જીવનમાં શ્રદ્ધા હોય તો જ ફળ મળે. શ્રદ્ધા વગર કાંઈ ન થાય. આજે આપ વિમાનમાં જાઓ છો, પાયલોટ પર વિશ્વાસ છે ને? કારમાં જાઓ છો, ડ્રાઈવર પર વિશ્વાસ રાખો છો ને? એમ જીવનમાં પ્રભુ ઉપર પણ વિશ્વાસ, શ્રદ્ધા રાખશો તો જ આ ભવસાગર તરી શકશો. જીવન સાર્થક થશે. એક ગામમાં એક વરસ વરસાદ ન આવ્યો. ખેડૂતોએ ગમે તેમ ચલાવ્યું. બીજે વરસે પણ વરસાદ ન પડ્યો. આ વરસ પણ ચલાવ્યું. હવે ત્રીજે વર્ષે પણ વરસાદ પડ્યો નહીં. દુકાળ હવે સહન થાય તેમ ન હતું. દુ:ખમાં સાંભરે ભગવાન. બધા ગામ લોકોએ નક્કી કર્યું કે ગામના દેરાસર સામે મોટું મેદાન છે ત્યાં સવારના દસ વાગે સમૂહ પ્રાર્થના મેઘદેવતાને પ્રસન્ન કરવા રાખવી. દસ વાગે બધા જ આવી ગયા. એક દસ વર્ષનો બાળક રેનકોટ પહેરીને આવેલ. બધાનું ધ્યાન તેના સામે ગયું. પૂછ્યું કે કેમ રેનકોટ પહેરીને આવ્યો છે? તો બાળકે કહ્યું કે આપણું આખું ગામ ભેગું થયું છે મેઘદેવતાને પ્રાર્થના કરવા, તો તો જરૂર મેઘરાજા આપણી પ્રાર્થના સાંભળશે અને જોરદાર વરસાદ તૂટી પડે તો આપણે એકાએક ભીના થઈ જઈએ. ફક્ત એક જ બાળકને શ્રદ્ધા હોય સંપૂર્ણપણે. પ્રભુ ઉપર સંપૂર્ણ ભરોસો, શ્રદ્ધા રાખશો તો તમારું ધાર્યું જરૂર થશે. મદ્રાસથી સાહીઠ કિલોમીટરના અંતરે એક કીચીગુડી ગામ છે. એક યુવક યુવતી અલગ અલગ ધર્મના લગ્ન બાદ કુટુંબ સ્વીકાર ન કરતા અહીં આવી રહેવા લાગ્યા. એક વર્ષ બાદ પુત્ર જન્મ આપી માનું ડિલિવરીમાં મૃત્યુ થાય છે. એકવીસ દિવસ બાદ પિતા પણ મૃત્યુ પામે છે. નાના બાળકને બાજુમાં રહેતા પાડોશી મોટો કરે છે. બાળકનું નામ રામકૃષ્ણ રાખે છે. બાળક ભણવામાં ખૂબ જ હોશિયાર છે, દરેક પરીક્ષામાં પ્રથમ આવે છે તથા સ્કોલરશીપ મેળવી યુનિવર્સિટીમાં મેકેનિકલ એન્જિનિયરની ડિગ્રી મેળવે છે. એક મોટી કંપની તેના ગામમાં સિમેન્ટનું કારખાનું નાખે છે અને તેને આમાં ચીફ તરીકે પચાસ હજારના પગારે કામથી રાખી લે છે. પહેલા જ દિવસે ફેક્ટરીમાં જાય છે અને કમનસીબે ઉપરથી એક મશીનનો ભાગ તેના ઉપર પડે છે. બંને ખભાથી હાથ પૂરેપૂરા કપાઈ જાય છે. હાથ વગર જીવન ખૂબ જ કઠિન બની જાય છે. આપણને છીંક આવે કે ચળ આવે આપણે ખંજવાળી શકીએ પણ તે કોને કહે?
તેના નસીબ કાંઈક સારા હશે, કંપની તરફથી ફ્રી રાત દિવસ નર્સ તથા દવા તથા અડધો પગાર ચાલુ હતો આજીવન. નસીબ વાંકું હશે તેનું અડધું શરીર પેરેલાઈઝ થઈ ગયું. હવે તો ખુરશીમાં જ જીવન વિતાવવાનો વારો આવ્યો. પણ તેણે હિંમત ન હારી. તેના મા-બાપ પાસે અઠ્યાવીસ એકર બંજર જમીન હતી. એક કો-ઓપરેટિવ ચાલુ કરી તેમાં સાતસો હેન્ડીકેપને શેરહોલ્ડર તરીકે તેમાં ખેતી શરૂ કરી. ભગવાનની મહેરબાનીથી ખૂબ જ સારો પાક ઉગ્યો અને હવે બીજી જમીન પણ લીધી, એક ફેક્ટરી પણ ચાલુ કરી. આ રામકૃષ્ણને મળવા ત્રણ ત્રણ રાષ્ટ્રપતિઓ તથા બે તો પ્રાઈમ મિનિસ્ટરો આવ્યા હતા. આખી દુનિયા તેની હિંમતના વખાણ કરવા લાગી. હમણાં તો એક અમેરિકન યુવતીએ તેની સાથે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો છે. બધા કહે કે તેની નજર આના નાણાં પર છે, પણ પછી ખબર પડી કે તેની પાસબુકમાં તો નવ લાખ ડોલર જમા છે. તેણીએ સ્પષ્ટ કર્યું કે તેને તો કોઈ સ્વાર્થ નથી, પણ આમની સેવા નર્સ કરે કરતાં તો જો મેં લગ્ન કરે તો સારી રીતે કરી શકે તે જ ભાવનાથી આ વાત કરેલ છે. ખબર છે કે પતિથી તેને કોઈ શારીરિક સુખ મળવાનું નથી, પણ સેવાભાવથી જ લગ્ન કરવા છે. આખરે તેના લગ્ન થાય છે. રામકૃષ્ણ અને તે બહેન તન મન ધનથી તેની સેવા આજે પણ કરે છે. તે ગામમાં જઈ જોઈ શકશો. આને કહેવાય મન હોય તો માળવે જવાય. આપણી તકલીફ સાથે સરખાવી જુઓ. આવું મનોબળ જોઈએ. આવી પરોપકારી ભાવના હોય તો પુણ્યની બેંકમાં કદી ખોટ પડે નહીં. ત્યાગ ભાવના આવી જોઈએ. જ્યાં સ્વાર્થ નથી, ફક્ત ત્યાગ બીજાનું ભલું કરવાની ઉચ્ચ ભાવના જોઈએ. ભલું કરશો તો ભલું તમારું પણ થશે. પ્રભુ એક એવું પંખી છે કે જેને પગે તમે અપેક્ષાનો પથ્થર બાંધો છો તો એ વાસના બની જાય છે અને જેને તમે લાગણીની પાંખ આપો છો તો એ ભક્તિ બની જાય છે. શ્રી વીરભદ્રસૂરિ રચિત એક ગ્રંથ છે જેનું નામ આરાધના પતાકા. આ ગ્રંથમાં એક બહુ મજાની વાત કરી છે. આ સંસારની તમામ શુભ આરાધનાઓના કેન્દ્રસ્થાને કોઈ બિરાજમાન હોય તો તે છે પરમાત્મા. એવા તારક તીર્થંકર પરમાત્માની જે આત્મભક્તિ કરતો નથી તે માણસ સંયમ જીવન ધારણ કરવા છતાં ઉત્તમ ચોખાને ઉખર ભૂમિમાં વાવી રહ્યો છે. ગંગાની શીતળતા પામવા ગંગામાં જ ઉતરવું પડે. ગંગામાં ન ઉતરીએ અને કિનારે કિનારે ચાલીએ તો ગંગાને સ્પર્શીને આવતો પવન પણ થોડી ઠંડક આપે.
તેમ ગુરુના ચરણોમાં સમર્પિત ન બની શકીએ તો છેવટે એમનો વાત્સલ્ય આશીર્વાદ પણ આપણા માટે મહાન છે. જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી પ્રયત્ન કરતા રહો, કરતા જ રહો, કરતા જ રહો. જે હિંમત હાર્યા તે બધું જ હારી ગયો. ધન જતાં કંઈક જાય છે, દોસ્ત જતાં પણ ઘણું, પણ હિંમત જેની જાય છે સઘળું જાય તે તણું. જરા હસતા રમતા જીવો જગત બદલાઈ જશે. શિરે ભારે લઈને જશો તો જીવન કરમાઈ જશે. જય જિનેન્દ્ર.